તમારી રાશિ પ્રમાણે જાણો કે તમારું વૃદ્ધાવસ્થા સુખી રહેશે કે દુઃખી. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં કેટલીક ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જેને સાંભળીને તમે તમારા વૃદ્ધાવસ્થા વિશે જાણી શકો છો. તમારું વૃદ્ધાવસ્થા કેવી રીતે પસાર થશે? તમારા વૃદ્ધાવસ્થામાં કઈ સમસ્યાઓ છે? તમારી વધતી ઉંમર સાથે કઈ સમસ્યાઓ થઈ શકે છે? છેવટે તમારા વૃદ્ધાવસ્થામાં તમારો સહારો કોણ બનશે? તો મિત્રો, આજે આપણે તમારી રાશિ પ્રમાણે જાણીશું કે તમારું વૃદ્ધાવસ્થા સુખી રહેશે કે દુઃખી. મિત્રો, વૃદ્ધાવસ્થા એક એવી વસ્તુ છે જ્યારે કોઈ વ્યક્તિનું શરીર તેને છોડી દે છે. વૃદ્ધાવસ્થાનું નામ સાંભળતા જ ઘણા લોકો બેચેની અનુભવવા લાગે છે. સ્ત્રી હોય કે પુરુષ, બંનેના મનમાં એક અલગ પ્રકારનો ડર હોય છે. જીવનના આ તબક્કામાં વ્યક્તિ એકલો ક્યાંય રહી શકતો નથી. એટલા માટે દરેક વ્યક્તિ પોતાના વૃદ્ધાવસ્થા વિશે ચિંતિત હોય છે. યુવાનીના દિવસોમાં જીવનમાં કોઈ દુઃખ કે સમસ્યા આવે તો પણ આપણે એડજસ્ટ થઈ જઈએ છીએ, પરંતુ વૃદ્ધ થયા પછી આવું એડજસ્ટમેન્ટ ખૂબ મુશ્કેલ બની જાય છે. તેથી આજે અમે તમને રાશિ પ્રમાણે તમારા વૃદ્ધાવસ્થા વિશે કેટલીક મહત્વપૂર્ણ વાતો જણાવવા જઈ રહ્યા છીએ. આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે તમારા ભવિષ્યની યોજના પણ બનાવી શકો છો. આ રીતે તમે આવનારા દુઃખોને ટાળી શકશો અથવા ઘટાડી શકશો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિનું સુખદ કે દુઃખદ વૃદ્ધાવસ્થા તેના જન્મ કુંડળીમાં ચોથા ઘર અને તે ઘરના શાસક ગ્રહ ચોથા સ્વામીની સ્થિતિ દ્વારા નક્કી થાય છે. મિત્રો, જો ચોથા ઘર અથવા ચોથા સ્વામીની સ્થિતિ સારી હોય તો વ્યક્તિને જીવનભર સુખ અને સમૃદ્ધિ મળે છે અને વૃદ્ધાવસ્થામાં પણ સંતુષ્ટ રહે છે. જો ચોથો સ્વામી પીડિત હોય અને જીવનના ઉત્તરાર્ધમાં સંબંધિત દશા ભુક્તિ આવે તો વૃદ્ધાવસ્થામાં અસંતોષની શક્યતા હોઈ શકે છે. મિત્રો, તમારે આ વિડિયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આજના વિડિયોમાં અમે તમને જણાવીશું કે વૃદ્ધાવસ્થામાં કયું સુખ તમારી રાહ જોઈ રહ્યું છે અને તમારે કયા સંકટથી સાવધાન રહેવું જોઈએ.
મિત્રો, ચાલો જાણીએ કે બધી બાર રાશિઓની સ્થિતિ કે તમારું વૃદ્ધાવસ્થા કેવું રહેશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોનું વૃદ્ધાવસ્થા ન તો ખૂબ ખુશ રહેશે કે ન તો દુઃખ, એટલે કે વધતી ઉંમરના છેલ્લા તબક્કામાં તમારા જીવનમાં ન તો વધુ ખુશી લખાયેલી હશે અને ન તો વધુ દુઃખ. તમારું જીવન સામાન્ય રહેશે, તેમાં કંઈ ખાસ કે ખરાબ નહીં હોય. તમે તમારા વૃદ્ધાવસ્થામાં સામાન્ય જીવન જીવશો. મિત્રો, વૃદ્ધાવસ્થામાં તમને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, એટલા માટે આજથી યોગ અભ્યાસ, પ્રાણાયામને તમારા જીવનનો ભાગ બનાવો, જેથી તમે તમારા વૃદ્ધાવસ્થાને માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ બનાવી શકો. ઉપરાંત ભગવાન સૂર્યને નિયમિતપણે જળ અર્પણ કરો. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમને વૃદ્ધાવસ્થામાં ઘણી ખુશી મળશે. મિત્રો, ખુશીનો અર્થ એ છે કે તમે વૃદ્ધાવસ્થામાં માનસિક રીતે સ્વસ્થ રહેશો અને જીવનમાં સંતોષ મેળવશો. તમે નવી ઉર્જાથી ભરપૂર રહેશો. તમારું વૃદ્ધાવસ્થા ખૂબ જ ખુશ રહેશે. તમે તમારા વૃદ્ધાવસ્થામાં પતિ, પત્ની, બાળકો, પૌત્ર-પૌત્રીઓ અને પૌત્ર-પૌત્રીઓનો સાથ મેળવી શકો છો. વૃષભ રાશિના લોકો, તમે આનાથી ખૂબ ખુશ રહેશો. તમારું વૃદ્ધાવસ્થા ખૂબ જ ખુશીથી પસાર થશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે વૃદ્ધાવસ્થામાં તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવું સમજદારીભર્યું રહેશે અને ખરાબ સ્વાસ્થ્યને કારણે તમારું વૃદ્ધાવસ્થા જીવન મુશ્કેલીભર્યું બની શકે છે. તમારે નિયમિતપણે પ્રાણાયામનો અભ્યાસ કરવો જોઈએ. પ્રાણાયામનો ઉપયોગ કરીને તમને કોઈપણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યામાંથી રાહત મળશે. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તમારા વૃદ્ધાવસ્થામાં સરેરાશ સુખ લખાયેલું છે.
તેમને વૃદ્ધાવસ્થામાં કોઈ પણ બાબતમાં કોઈ ચિંતા નહીં હોય. તેઓ તેમના અંતિમ દિવસોમાં અથવા તેમના વૃદ્ધાવસ્થામાં ખૂબ જ આરામ અને આરામથી પોતાનું જીવન પસાર કરશે. તમારે નિયમિતપણે દૂધનું સેવન કરવું જોઈએ. દૂધ તમને શક્તિ આપશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારા હાડકાં મજબૂત રહેશે. નંબર પાંચ. સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તમારા વૃદ્ધાવસ્થામાં સંબંધોમાં તિરાડને કારણે થોડો તણાવ હોઈ શકે છે. તમારા પરસ્પર સંબંધો સારા ન હોવાને કારણે તમે થોડા માનસિક રીતે અસ્વસ્થ રહેશો. દરરોજ સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો. સૂર્યદેવને પાણી અર્પણ કરવાથી તમારું મન શાંત રહેશે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને તમે ખૂબ જ સક્રિય અનુભવશો. તમારા જીવનમાં સૂર્યદેવ તમને સારું જીવન જીવવાની કુશળતા આપશે. નંબર છ. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારું વૃદ્ધાવસ્થા ખૂબ જ આરામ અને શાંતિથી પસાર થશે. તમારી વધતી ઉંમર છતાં તમારું જીવન ખૂબ સારી રીતે પસાર થશે. તમે તમારા જીવનનો આનંદ માણશો અને હંમેશા ખુશ રહેશો. સુગંધનો ઉપયોગ કરવો જોઈએ. તેનો અર્થ એ છે કે કન્યા રાશિના લોકોએ દરરોજ કોઈ પણ પરફ્યુમનો ઉપયોગ કરવો જોઈએ. તમારે તેને લગાવવું જોઈએ. આ તમારા શુક્રને સક્રિય કરશે અને તમારું જીવન ખૂબ સારું રહેશે. નંબર સાત. તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારે તમારા વૃદ્ધાવસ્થામાં પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે હમણાં જ બચત કરવાનું શરૂ કરવું જોઈએ અને તમારા મૃત્યુ સુધી કોઈને પૈસા ન આપવા જોઈએ, નહીં તો તમે મોટી સમસ્યામાં ફસાઈ શકો છો. મતલબ કે જો તમે કોઈપણ પ્રકારના પદાર્થના વ્યસની છો તો તમારે આજથી તે કરવાનું બંધ કરવું જોઈએ. તમારે શક્ય તેટલું ગુલાબી અને આકાશી વાદળી રંગનો ઉપયોગ કરવો જોઈએ. નંબર આઠ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે તમારી વૃદ્ધાવસ્થામાં તમને ફક્ત સુખ અને દુઃખ જ મળશે.
ફક્ત તેમના દુઃખના દિવસો ઓછા હશે અને તેઓ ખુશી પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે. એટલે કે તેમનો વૃદ્ધાવસ્થા ઉતારચઢાવથી ભરેલો હશે. તમારે નિયમિતપણે કેળાનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમારું મન શાંત રહેશે. નંબર નવ. ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે તમારા વૃદ્ધાવસ્થામાં તમારા પરિવાર સાથે રહેશો. તમારા પરિવારના સભ્યો તમારી ખૂબ કાળજી રાખશે, એટલા માટે તમે જલ્દી તમારા દુઃખ ભૂલી જશો. મિત્રો, પરિવારના સભ્યોના સહયોગથી તમે તમારું વૃદ્ધાવસ્થા આરામથી પસાર કરશો. નંબર દસ. મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તમે તમારું વૃદ્ધાવસ્થા ખૂબ જ ખુશીથી પસાર કરશો. મિત્રો, તમે તમારા વૃદ્ધાવસ્થામાં તમારા પરિવાર સાથે તમારો સમય વિતાવશો. તમારી પુત્રી અને પુત્રવધુ તમારું સંપૂર્ણ સન્માન કરશે. તમારું વૃદ્ધાવસ્થા તમારા માટે આશીર્વાદ સમાન રહેશે. મિત્રો, જો તમને આ સમયે ઝડપથી કંઈ કરવાનું મન ન થાય તો તમારે લીલા રંગનો ઉપયોગ કરવો જોઈએ. આ સાથે તમારે દરરોજ બે લવિંગ ખાવા જોઈએ. નંબર અગિયાર. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારું વૃદ્ધાવસ્થા તમારા જીવનમાં થોડી ઉથલપાથલ લાવી શકે છે. થોડી ક્ષણોમાં તમારા જીવનમાં ખુશી આવશે અને થોડી ક્ષણોમાં દુઃખની ક્ષણો આવશે. તમારે તમારા વૃદ્ધાવસ્થામાં બચત કરવી જોઈએ જેથી તમે તમારી ઈચ્છા મુજબ તમારા વૃદ્ધાવસ્થાને સારી રીતે જીવી શકો. આ સિવાય તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. આ તમારા મનને શાંત કરશે. તમારા વૃદ્ધાવસ્થામાં ક્યારેક ખુશીનો ક્ષણ આવશે અને ક્યારેક દુઃખની ઈચ્છાઓ હોઈ શકે છે. તમારા પુત્ર અને પુત્રવધુ સ્વાર્થી છે. તમે માનના અભાવે તણાવમાં રહી શકો છો. નંબર બાર. મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા વૃદ્ધાવસ્થામાં પૈસાની કોઈ કમી રહેશે નહીં. ન તો તમારે કોઈની સામે હાથ ફેલાવવા પડશે અને ન તો તમને જીવનની કોઈ આર્થિક ચિંતા થશે. તમે જે પણ બચત અને સાદગી સાથે જીવન જીવ્યું હશે તે તમારા જીવનની સાંજમાં રક્ષણની ઢાલ બનીને આગળ આવશે. અને સુખદ વાત એ છે કે પરિવારના નાના સભ્યો, તમારા બાળકો, પૌત્રો કે સંબંધીઓ વરસાદની છાયામાં ઠંડી પવનની જેમ તમારી સાથે ઊભા રહેશે. મિત્રો, આ રાશિનું વૃદ્ધાવસ્થા તમારા માટે એક રહસ્ય છે. ક્યાંક ખુશીનો છાંયો છે અને ક્યાંક આત્મનિરીક્ષણની જરૂર છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.